એની માને તો ગુજરાતમાં અત્યારે બંકો વાગે દેવાયત ખવડનો, Bakajiki જ બોલે છે અત્યારે મોરે મોરો.
સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી
સોનું કરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ભગવતી હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં.
હા, પણ હું
તો જય દ્વારકાધીશ ભાઈ આપડા. તો તમે વિડીયો છેલ્લે સુધી જોવો ને તો તમને ખબર પડશે. દેવાયત કાકા આપ્યો છે મોરે મોરો કિયાને, ધ્રુવરાજસિંહને ખોહી દીધો બાવડામાં. તો આ કારણ હું છે ને
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખબર કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવપુરથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો ત્યારે એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી. આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ભગવતી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ.
ગુજરાતમાં હું નવું બને ને એ ખબર પડતી નથી. દિવસે ને દિવસે Bakajiki વધતી જાય છે. હવે લ્યો દેવાયત ખવડે Bakajiki બોલાવી, એ આપી દીધો મોરે મોરો ઓ ભાઈ તાલાલા ગીરમાં કિયા ગાડીને પંદર વીસ જણા ગયા ઈ નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને પાછા. ખબર ન પડે ને ભાઈ દેવાત દેવાત હું પોતે હતો એમ. એમાં એવું છે, ધ્રુવરાજસિંહને અત્યારે વાઈડમાં ગાડી નાખી દીધી છે, ગાડીના બધા કાચ ફોડી નાખ્યા છે, એવું બધું અત્યારે હાલે છે. ફૂલ Bakajiki ના મૂડમાં લાગે દેવાયત ખવડ. કંઈક જૂની કંઈક માથાકૂટ હતી ભાઈ અમદાવાદની ડાયરા બાબતની, એમાં ભાઈ પિસ્તમ ગયો હશે કદાચ દેવાયતનો. આવડિયા બબાલ છ મહિના પહેલા થઈ હતી. ધ્રુવરાજસિંહે આને આડો રાખીને આની ગાડીને ખોઈ દીધી હતી પાણીમાં. ઈવડી દાસ રાખીને દેવાયત ખવડે એને મોરે મોરો આપી દીધો છે. મરદનો ફાડ્યો હો ભાઈ. ને ધ્રુવરાજસિંહના ભાઈ ફોર્ચ્યુનર ગાડી હતી દેવાતભાઈ પાસે, ને કિયા ગાડીને ભરાઈ દીધી વાઈડમાં, બંકો ઉગાડી દીધો છે અત્યારે. પણ એવું લાગે ડાયરામાં મૂડમાં નથી, આલુ અર્જુન ઝૂકેગા નહીં એમ દેવાયત ખવડે એ મૂડમાં લાગે, ઝૂકવાના મૂડમાં નહીં. ગોબે ગોબે આપી દીધો છે અત્યારે ધ્રુવરાજસિંહને. અત્યારે હોસ્પિટલમાં દાખલ છે, પગમાં ને સારી ઈજા થઈ છે. ને કિયા ગાડીને આમ ખબર ન પડે આવડી ગાડી છે એમ. તમે એને હાલ જોઈએ તોય લાગે નહીં આવડી કિયા ગાડી છે. બધા કાચ એના ફોડી નાખ્યા. ને બે ગાડી હતી, વાહે ક્રેટા હતી ને આગળ ફોર્ચ્યુનર ડાબી દીધો મોરે મોરો. વિડીયો જો અત્યારે ગાડીની હાલત કેવી છે ને.
સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
હવે ડોહું એ સમજાતું નથી, આ દેવાયત ખવડને સાઉથનો હીરો કેવો કે કલાકાર કેવો? હવે હવે એ મૂંઝવણમાં પડ્યા. આ તો ડોહો Bakajiki મોરે મોરો જ આપવાના મૂડમાં લાગે. એમાં એવું છે ભાઈ, જૂની કંઈક બબાલ હતી, અમદાવાદ ડાયરાની કંઈક માથાકૂટ હતી. દેવાયત ખવડની ગાડીને કાંસ બાસ ફોડ્યા હતા, તો આ કાઠીનો દીકરો છે એમ મૂકે નહીં કાંઈ. તો ભાઈએ લીધો બદલો કાલ, કિયા ગાડીને ભરાઈ દીધી વાઈડમાં અને કાંસ બધા ફોડી નાખ્યા. એ પંદર વીસ જણા લઈને ગયો દેવાયત ખવડ. અત્યારે દેવાયત ખવડ જયારે એક કલાક મોડો પડ્યો હતો અમદાવાદ ડાયરામાં, એ દાસ ઉતારીને એના ભગીરથના ભત્રીજો ધ્રુવરાજસિંહે દેવાયત ખવડની ગાડીને પાણીમાં નાખી દીધી હતી અને કાંસ બાસ ફોડી નાખ્યા હતા. દેવાયત ખવડની એ બાટલો ગયો તો કલાક મોડો પીડ્યો ખાલી. મેં તમને નાતો નહોતી પડી, હું નહીં આવું એમ. એની દાસ રાખીને દેવાયત ખવડે અધ વચ્ચે કિયા ગાડીને ટક્કર મારી, વાઈડમાં ખોહી દીધી. અત્યારે અત્યારે ધ્રુવરાજસિંહ છે હોસ્પિટલમાં દાખલ છે, હારી પેટનું એને વગી ગયેલું છે. પણ કીધું નથી ઓલા Bakajiki હો, ફૂલ Bakajiki મોરે મોરો આપી દીધો દેવાયત ખવડે. અત્યારે એ આ દેવાયત ખવડ મૂકે નહીં, એ કીધું તું તો ભગીરથ હું કે લડી લે એમ આવડો. અત્યારે જો ભાઈ લડવાના મૂડમાં છે, ખબર પડતી નથી ડોહા આ કલાકાર છે કે આમ સાઉથનો એક્ટર છે. Bakajiki Bakajiki જ બોલાવે છે અત્યારે. હા દેવાયત, હા તારી હા પાડવું હાલ્યું હો ભાઈ, તારું સકલા કોઈ દી બાજ ન બને, મૂકે ઈ બીજો આ નહીં કરી બતાવે ઓ ભાઈડા તે. તો અત્યારે આવડા કલાકાર લાગતા નથી, એની મને આમ સાઉથના વિલન કેમ ન હોય એવું લાગે છે. પણ અમને મજા આવે, બીજું કઈ નહીં. તમ તમારે તમે ધૂમ ધમાડી કર્યા કરો, અમે તમ તારે જોયા કરશું તમને. આવું જોવાની મજા એની મને આમ લાઈવ ફિલ્મ નો જોતા એવું વિચાર લાગે છે. ઓલો સામેથી મારે દેવા ટક્કર આપે એને સામે હામી, ગજબ હો ભાઈ. આ એની મને દે આના સામું તો કંઈક મૂવી બનવું જોઈએ તો દેવાત હતા. અત્યારે જો એવું હાલે છે તો તમ તમારે ફૂલ તૈયારીમાં રહેજો, નહીં ને હું માર્કેટમાં આવા કરશે. કેમ કે દેવાયત ખવડે હવે ખૂંખાર બની ગયો છે. હવે એના કલાકાર નહીં, વિલન બનવું છે, વિલન. હવે આપણો વિલન છે, એના પ્રોગ્રામ હવે પ્રોગ્રામ મારે કાંઈ લેવા દેવા નથી. પ્રોગ્રામ આજ છે ને કાલ નથી. બાકી વટ ઉપર જાય એટલે તો મોરે મોરો જ આપી દે ભાઈ. અમને તો એમ હતું દેવાતભાઈ ખાલી પ્રોગ્રામ જ Bakajiki બોલાય, પણ એ તો ડોહી લાઈ બોલાવી દીધી Bakajiki. એની માને તો ગુજરાતમાં અત્યારે બંકો વાગે દેવાયત ખવડનો, Bakajiki જ બોલે છે અત્યારે. મોરે મોરો જ આપી દીધો. જ્યાં સુધી મોરે મોરો એ ડાયરામાં બોલતો ત્યાં સુધી તો સારું હતું. અત્યારે ડોહો એ જ આપવા માંડ્યો મોરે મોરો બધાને. હા હા દેવાતભાઈ, હા હાલ્યું હો ભાઈ માર્કેટમાં. હા દેવાતભાઈ.